તો યાર આ યુટ્યુબર છે, તમને સાઈડમાં દેખાય, 1K view એ નથી આવતા. તો મિત્રો, કમી ક્યાં છે એ જરાક યાર કયો ને, એટલે મને ખબર પડે કે હવે યુટ્યુબ બંધ કરી દેવું છે કે ચાલુ. તો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સવાર સવારમાં ભાઈ, તો પહેલાં બધાને ગુડ મોર્નિંગ. અને આજની ચર્ચા કંઈક એવી કરવાની છે કે મિત્રો, મારે અત્યારે 23,000 જેવો સબસ્ક્રાઈબર છે, બરાબર? એમાં તો કોઈ વાંધો નથી, પણ હવે એક સાઈડમાં તમને બીજા યુટ્યુબરને દેખાડું છું કે એને હજી જો તમે હજી આગળ જ હજી 1 કલાકથી વિડીયો મળ્યો છે, બરાબર? અને 1 કલાકની અંદર સાઈડમાં તમે જોવો એને કેટલા વ્યૂ આવ્યા, 8.4K, એટલે 8400 વ્યૂ આવ્યા મિત્રો, બરાબર?
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજા.
હજી એક જ કલાક થઈ છે. આ છે આપણા ભરતભાઈ આહિર, જે અત્યારે ગીરમાં ફરવા આવ્યા હતા. ટૂંકમાં અમારે આ મારા મામાના ગામ બાજુ, દેવળિયા બાજુની બાજુ ફરવા આવ્યા હતા. તો એને હજી વિડીયો રાખ્યો છે, એના 1 કલાક જ થયું છે, તો 8.4K view આવ્યા છે. અને એક બીજા છે, એ તમને એકવાર દેખાડું. આમાં તમે જોવો આખડી ક્યાં ગયા, આ શું કહેવાય, હા, અંજલિ આહિર કરીને, બરાબર?
સબસ્ક્રાઈબરો તમને ભેગું પૂછે તમારે મેડમ કે ચા પાણી.
આ શું કહેવાય, તો એનો તમને એકવાર દેખાડું કે એના સબસ્ક્રાઈબર કેટલા છે હજી, 13,500, બરાબર?
સબસ્ક્રાઈબરો તમને ભેગું પૂછે તમારે મેડમ કે ચા પાણી.
13,500 સબસ્ક્રાઈબર છે. અને જોઈ લો, હજી એક દી પહેલા આ વિડીયો છે, હજી અહીં તમને દેખાડે છે, એક દિવસ થયો છે, 1,30,000 વ્યૂ આવ્યા છે, બરાબર?
સારું છે. સબસ્ક્રાઈબરો તમને ભેગું પૂછે તમારે મેડમ કે ચા પાણી.
કેટલા? 1,30,000. અને હવે મારી ચેનલ હું તમને બતાડું કે મારી ચેનલ છે આ, બરાબર?
સારું છે.
એમાં કેટલા સબસ્ક્રાઈબર છે તમે જુઓ, 23,500 સબસ્ક્રાઈબર છે. અને એના વિડીયો તમે જુઓ હવે કે આ પેલો વિડીયો તો આપણે માનો એમને મેલ્યો હતો, પણ આ બીજો વિડીયો તમે જુઓ, 48 વ્યૂ, 2 દી થયા, 4 દી થયા 264 વ્યૂઝ આવ્યા, બરાબર? પછી 8 દી થયા 214 વ્યૂ. પછી આ તમે જોવો એના પહેલાના દીનો વિડીયો, આ તમે જોવો કેટલા વ્યૂ છે જોઈ લો, 200, 500, 400, 100, અમુક 500, 200, 300, 200, 400, 95, 50, 114, 103. તો મિત્રો, વાત એ નથી સમજાતી કે જે આ વ્યક્તિ છે, બરાબર, અંજલિ આહિર કરીને, એમાં 13,000 છે, તો એના વિડીયોમાં 1,30,000 વ્યૂ અને મારે 23,000 સબસ્ક્રાઈબર છે, તો કમસે કમ 2300 તો વ્યૂ આવવા જોઈએ ને.
સબસ્ક્રાઈબરો તમને ભેગું પૂછે તમારે મેડમ. સબસ્ક્રાઈબરો તમને ભેગું પૂછે તમારે.
2300 નહીં, આપણે જવા દઈએ, 500 વ્યૂ તો આવવા જોઈએ ને મિત્રો. તો આવું કેમ મિત્રો? તો યાર આ યુટ્યુબર છે, તમને સાઈડમાં દેખાડતું જ હશે. તો મિત્રો યાર, આવું હજી 69 જ વિડીયો મહિલા બોલો ને તોય 13,500 સબસ્ક્રાઈબર થઈ ગયા. હું એના કરતાં 10,000 સબસ્ક્રાઈબર વધારે છે, તોય મારે હજી એટલા 1K view એ નથી આવતા. તો મિત્રો, કમી ક્યાં છે એ જરાક યાર કયો ને, એટલે મને ખબર પડે કે હવે યુટ્યુબ બંધ કરી દેવું છે કે ચાલુ જ રાખવું છે. તો આટલી જ મારી રિક્વેસ્ટ યાર કે જે કાંઈ પણ ભૂલ હોય એ મને યાર કમેન્ટમાં કહો, એટલે મને ખબર પડે એ પ્રમાણે હું વિડીયો ઉતારું. નકર હવે યુટ્યુબનો આપણો કાર્યક્રમ બંધ કરી દઉં. હવે સમજાતું નથી યાર, કારણ કે ઇન્કમ કંઈ થતી નથી અને બધા ઘરેથી કહે છે કે હવે તારા ધંધા બંધ કરી દે ને ક્યાંક ધંધે વર્ગી જાય. મિત્રો યાર, સપોર્ટ કરો ને પ્લીઝ યાર, રિક્વેસ્ટ છે. આજના વિડીયો માટે એટલું જ મિત્રો.